નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર કેન્દ્રમાં બે હજાર પાંચસો સાહીઠ પરીક્ષાર્થીઓ ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા આપશે. જંબુસર કેન્દ્રમાં બે હજાર પાંચસો સાહીઠ વિદ્યાર્થીઓ ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા આપશે. શ્રી સરસ્વતી વિદ્યા મંદિરના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને સાકર અને ગુલાબનું ફૂલ આપી વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું હતું. તેમજ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી. તમામ કેન્દ્રો સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનો આરંભ આજથી થયો છે, જેમાં જંબુસર કેન્દ્રના ધોરણ દસ અને બારના મળી કુલ બે હજાર પાંચસો સાહીઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. જંબુસર કેન્દ્રમાં એસ એન્ડ I C નગરપાલિકા હાઈસ્કૂલમાં એસએસસી બોર્ડના એકસો પચાસ વિદ્યાર્થીઓ તેમજ શ્રીમતી એચ એસ શાહ હાઈસ્કૂલમાં બસો સત્તાવન પરીક્ષાર્થીઓ તેમજ મૌલાના મદની હાઈસ્કૂલમાં છસો પરીક્ષાર્થીઓ તેમજ સરસ્વતી વિદ્યાલયમાં ચારસો પચાસ પરીક્ષાર્થીઓ મળી કુલ એક હજાર એકસો સત્તાવન પરીક્ષાર્થીઓ જંબુસર કેન્દ્રમાં એસએસસી બોર્ડની પરીક્ષા આપનાર છે. આ કેન્દ્રમાં જંબુસર નગરની માધ્યમિક શાળાઓ તેમજ ગ્રામ્ય વિસ્તારની સારોદ, અમનપુર, નોંધણા, જંત્રાણ, છિદ્રા, દેવલા, ટંકારી બંદર, કરમાડ, ભડકોદરા, ખાનપુરદે, નાડા, માલપુર વગેરે શાળાઓના વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસનાર છે. જ્યારે જંબુસર એક કેન્દ્રમાં એચએસસી બોર્ડમાં એસ એન્ડ I C નગરપાલિકા હાઈસ્કૂલમાં ત્રણસો વિદ્યાર્થીઓ તેમજ સરસ્વતી વિદ્યાલયમાં ત્રણસો સાહીઠ વિદ્યાર્થીઓ તેમજ આદર્શ ગર્લ્સ એક વિદ્યાલયમાં ત્રણસો ત્રીસ વિદ્યાર્થીઓ મળી કુલ નવસો એંસી પરીક્ષાર્થીઓ પરીક્ષા આપનાર છે. જ્યારે એચએસસી વિજ્ઞાન પ્રવાહની એક પરીક્ષામાં મૌલાના મદની મેમોરિયલ હાઈસ્કૂલમાં બસો પચાસ વિદ્યાર્થીઓ તેમજ ત્રણ શ્રીમતી એચ એસ શાહ હાઈસ્કૂલમાં એકસો ત્રેસઠ પરીક્ષાર્થીઓ મળી કુલ ચારસો તેર પરીક્ષાર્થીઓ પરીક્ષા આપનાર છે. આમ કુલ બે હજાર પાંચસો સાહીઠ પરીક્ષાર્થીઓ જંબુસર કેન્દ્રમાં પરીક્ષા આપનાર છે. પરીક્ષા શાંતિમય માહોલમાં લેવાય એ માટે વહીવટી તંત્રએ કવાયત હાથ ધરી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.